નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ ને આપણે ખાસ આપણા પોતાના કારખાનામાં આપણે બેરિંગ વાળી ઘોડી લાવ્યા છીએ. ખાસ તમે જોઈ શકો છો અને આ ઘોડી છે ને આપણે અમુક અમુક કારખાનાની અંદર યુઝ થાય જ છે. સુરતની અંદર ઘણા કારખાનાની અંદર આ યુઝ થાય છે. પણ ખાસ વાત શું છે કે આની જે કિંમત છે ને એ બહુ ઝાઝી કિંમત છે. પણ આપણે ખાસ એક અલગ જ છે આ ઘોડી, તમે ખાસ જોઈ શકો છો ને આ ઘોડી તમને માર્કેટ પ્રાઇસ કરતાં 40% સસ્તી પડશે. કેમ કે આ ઘોડીનો ભાવ 40% તમને માર્કેટની અંદર જે ભાવ છે એની કરતાં 40% સસ્તી પડશે. જે 400 450 રૂપિયા ભાવ છે માર્કેટની અંદર ને આનો કિંમત ખાલી 250 રૂપિયા છે. આના ફાયદા ઘણા છે. હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારને ઘણા ફાયદા થાય, શેઠને પણ ફાયદો થાય કે હરણ જે ઓછી હાલે છે, પટ્ટી પાડી દે, પૂરું ઘૂંટાણ ન થાય, એનો બધાનો પ્રશ્નનું સોલ્યુશન કરશે આ ઘોડી. ને બીજું ભાવથી પણ ફાયદો થાય, કેમ કે ભાવ જે ડબલ ભાવ છે એ તમને 40% ડિસ્કાઉન્ટ મળશે. એટલે તમારે 250 રૂપિયામાં જ આ ઘોડી તમને મળી જશે ને લોંગ ટાઈમ સુધી કારીગર યુઝ કરી શકશે, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. આ રીતની ઘોડી આવશે ને હું તમને ખાસ કઈ રીતે આપણે ફિટિંગ કરીને ને ઘસીને બે વસ્તુ તમને ખાસ આ વિડીયોની અંદર હું દેખાડીશ, એટલે પૂરેપૂરો વિડીયો જોઈએ ને વિડીયોને ખાસ શેર કરજો. તમે ખાસ જોઈ શકો છો આ રીતનું આપણે શું છે કે ચોમાસાની ઋતુ હોય ને ત્યારે આ રીતનો કાટ ચડી જાય છે, એટલે હરણ ઉપર શું પૂરું ઘૂંટાણ ન થાય, હરણ ઉપર પૂરું ઘૂંટાણ ન થાય એટલે પટ્ટીઓ પડી જાય. આ જ પ્રશ્ન મારા કારખાનામાં બનતો હતો. તમે જુઓ છો કે આ રીતની પટ્ટીઓ પડી જાય, પૂરું ઘૂંટાણ ન થાય. એ હિસાબે થઈને આપણે આ ઘોડીઓ બધી નવી લાવ્યા છે અને આપણે બધી ઘંટીઓમાં ઘોડીઓ ફિટ કરવાની છે આ રીતની, એટલે કારીગર પૂરેપૂરું ઘૂંટાણ કરી શકે. અને હાવ ઈજી રીતે આ ઉપરનો સાઈડ છે એ બેરિંગ છે, આ તમે કારીગરને હાવ ઈજી રીતે કટોરું હરણ ઉપર હાંકીએ કે હાવ ફ્રી ફરે. આ રીતે જો આ તમે જોઈ શકો છો આ રીતે ફ્રી ફરે ને તમારે જે આ ઘોડી ફિટિંગ થાય છે એ જ રીતે આ ફિટિંગ કરવાની છે. પણ આ વસ્તુ શું છે કે રિઝનેબલ ભાવ અને વસ્તુ 100% સારી છે. કેમ કે મારા કારખાનામાં જો આપણે બધી ઘંટીઓની અંદર અત્યારે ફિટિંગ કરવાની છે. અને બીજું કે આ ઘોડી તમે શાર મગાવજો, એક ઘંટીની અંદર ચારે શાર નાખશો તમને 100% રિઝલ્ટ મળશે આનું સારું. પેલ મસાલાના કારીગર પૂરું ઘૂંટાણ કરશે અને હાવ ઈજી રીતે કરશે. જે ઓલાની અંદર આપણે કટોરો ભરાય છે ને અંદર વાઢિયા તળિંગા એવું બધું જે પડે છે એનું સોલ્યુશન થઈ જાય, પટ પૂરેપૂરો આખો રહે. ને બીજું કે મહિનામાં કદાચ બે બે દિવસ હરણ વધુ હાલી હોય તો એક દિવસ હરણ વધી જાય આખા મહિનામાં. એક વખત મંજાવાનો ખર્ચો બચી જાય, પોઈન્ટ બચી જાય, 10થી 12 પોઈન્ટ તમારા હરણના બચી જાય. એક જ મહિનાની અંદર તમારા ઘોડીના પૈસા વસૂલ થઈ જાય. ઘોડીના જે પૈસા છે ને એક મહિનાની અંદર વસૂલ થઈ જાય કે 10 પોઈન્ટ જે હરણ જાય, મંજાવાના પૈસા, એ ખર્ચાની અંદર તમારે એક મહિનાની અંદર બધી ઘોડી ફ્રીમાં થઈ જાય.
એટલે ખાસ હવે હું તમને ઘોડી પ્લેટ ઉપર ફિટ કરીને, આ ખાસ મેં એક ઘોડી ખોલી છે, એ ફિટ કરીને ત્યાં તમને આ બેરિંગવાળી ઘોડી લગાડીને તમને કઈ રીતે ઘસવાના 100% ફાયદો થાય એક ચોક્કસ મગાવજો. અને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, તમારું એડ્રેસ આપજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે તમને 10 વાગ્યે મળી જાય અને ઓલ ગુજરાતમાં મળી જાય. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે મેકલતા નથી. એટલે ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર છે એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા, તમારું એડ્રેસ લખાવજો અને ઓનલાઈન પેમેન્ટ કરજો એટલે બીજે દિવસે તમને 10 વાગ્યે મળી જાય ઓલ ગુજરાતની અંદર. અને હવે હું તમને કઈ રીતે યુઝ કરવાની એ વસ્તુની જાણકારી આપી જોઈ શકો છો.
હવે તમે ખાસ દઉં.
આ જે ભાગ છે ને ઘોડીનો, આ ભાગ ફરે છે. આ ભાગ ફરે એટલે તમે આ રીતે ઘૂંટાણ કરશો ને એટલે આ ખાલી આ ગોળ ગોળ આ રીતે આમ ફર્યા કરશે, બરોબર? એટલે એનાથી શું છે કે તમારે ઇઝી રીતે હાવ કટોરું હરણ ઉપર ફ્રી હાલશે. એટલે ઘૂંટાણ ગમે એ કારીગર આખા પટમાં જ કરશે. એનું કારણ શું છે કે આનાથી જ કટોરું હાવ ફ્રી હાલે. હવે આ જે કાટવાળો ભાગ છે ને, આ કાટવાળો ભાગ, એટલે કારીગર શું છે ઘૂંટાણ કરવા જાય ને ત્યાં એ કાટની અંદર હિસાબે કટોરું ભરાતો ભરાતો હાલે, એટલે હરણની અંદર પૂરું વર્કિંગ ન કરે આખા પટની અંદર, એટલે અડધા પટની અંદર ઘૂંટાણ થાય. એ જ રીતે આની અંદર જે બેરિંગનો ભાગ છે એટલે આ ભાગ આખો ફરે છે, ઉપરનો ભાગ છે આખો ફરે એટલે આખા પટની અંદર ઘૂંટાણ થાય. એટલે એનાથી કારીગરનો શું છે કે આવું ઈજી રીતે ઘહી શકશે, કામમાં વધારો થાય. ને બીજું કે પટની સાઈઝ આખી રહે, જે પટીઓ પડી એવા પ્રશ્ન નહીં બને. 100% ફાયદાની વસ્તુ છે. ઓલ ગુજરાતમાં તમે ઓનલાઈન મગાવી શકશો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.